સુરતના ગોડાદરામાં મંદિરની આજુબાજુ નોનવેજ વેચાતા સ્થાનિકોએ રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. સુરતના ગોડાદરામાં મંદિરની આજુબાજુ નોનવેજ વેચાતા સ્થાનિકોએ વિરોધ સાથે રેલી કાઢી હતી. સોસાયટીની ગેટની બહાર નીકળતાની સાથે લાઇનબદ્ધ નોનવેજની દુકાનો આવેલી છે, જેથી ત્યાં રહેતા સ્થાનિકોને ભારે અગવડતા પડી રહી છે. આ ઉપરાંત મંદિરના પાંચસો મીટરના અંતરે નોનવેજની દુકાનો હોવાના કારણે શ્રદ્ધા અને આસ્થા પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે સોસાયટીમાં રહેતા નાના બાળકો, મહિલાઓ, વૃદ્ધોએ હાથમાં બેનર લઈ દુકાનો બંધ કરાવવાના નારા સાથે એક રેલી કાઢી હતી અને ગોડાદરા પોલીસ મથકના પીઆઈને રજૂઆત કરી હતી. આ સાથે આગામી દિવસોમાં મહાનગરપાલિકાને પણ આ અંગે રજૂઆત કરવામાં આવશે.
અમારું નામ ગોપાલભાઈ છે. આ ગોડાદરા ક્ષેત્રમાં કૃષ્ણા પાર્ક સોસાયટી છે, આસપાસ દાદાનું મંદિરની પાસે નજદીકમાં આવેલી છે. એમાં શું છે, આજથી દસ વર્ષ પહેલાં એક પણ અહીંયા મટનની દુકાનો નહીં હતી. હવે આજની તારીખમાં ઓછામાં ઓછા વીસથી વધારેની દુકાનો મટન, માછલી અને બકરા કાપવાનો ધંધો અહીંયા બહાર સોસાયટીની બહાર ચાલુ થઈ ગયો છે. સબ્જી મંડી બી છે મેઇન રોડ ઉપર. હવે અહીંયાથી ઘરસે અમે નીકળીએ મંદિર સુધી તો અમારી આસ્થાને બહુ ઠેસ પહોંચે કે અમને મનમાં બહુ અલગ વિચાર આવે, કેમ કે મંદિર જવા જેવા નથી કે રસ્તામાં મટનની ઓપન દુકાનો છે. મંદિરને જસ્ટ પાંચસો મીટરના દાયરામાં મટનની દુકાનો છે. અમે આ પહેલાં પોલીસ અધિક્ષક જે અમારા છે પીઆઈ સાહેબ, એમને નિવેદન છે કે ભાઈ આજે તારીખમાં અમારો નિર્ણય સ્વીકાર કરે. આ પોલીસ સુધી અમારી રેલી જશે અને ત્યાં આવેદન આપવામાં આવશે. અમારા પ્રમુખ શ્રી હિંમતભાઈ, પેલા અમૃતભાઈ અને બધી સોસાયટીવાળા મળીને આ પૂરો વિશાળ રેલી નીકાળે છે. એમાં બધાનો સહકાર સહયોગ છે. આખી સોસાયટીના વિરોધ છે કે આ મટનની દુકાનો અહીંયાથી હટાવો. અમારી માંગણી છે કે મટનની દુકાનો છે ને મંદિરના દાયરાથી દૂર રાખો અને આ રસ્તા ઉપર એક આ મટનના કારણે ટ્રાફિક પણ જામ થાય છે અને મટનની જે અમારા આસ્થાના બહુ ઠેસ પહોંચે. મેઇન વસ્તુ છે જે આસ્થાનો પ્રતીક જે અમારું મંદિર છે પાંચ હજાર વર્ષનું, એ મંદિરના નજદીકમાં જે મટનની દુકાનો છે એ અહીંયાથી બીજી જગ્યા સેટ કરો, એક જ અમારી આ માંગ છે.
Bureau report, S twenty four news, Surat.